નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને ફટાફટ ખબરો સાથે હું છું માસૂમ. રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આવ્યો હોવાની વિગતો છે. રાજકોટમાં ચોથી મે પાટીદાર સમાજ વિશાળ સ્નેહ મિલન સમારોહ યોજશે, જેમાં લેઉવા કડવા પાટીદાર રૂપાલાના સમર્થનમાં એક મંચ પર જોવા મળે તેવી વિગતો છે. મહેસાણાની દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં જે પશુપાલક મતદાનના દિવસે મતદાન કરશે તેને દૂધમાં પ્રતિ લીટર એક રૂપિયો વધુ મળશે. મતદાન જાગૃતિ માટે દૂધસાગર ડેરીએ આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મતદાન કરો અને પ્રતિ લીટરે એક રૂપિયો વધુ મેળવો. આજે એક મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ. ભાજપના બ્રહ્માસ્ત્ર પ્રધાનમંત્રી મોદી ગુજરાતમાં એન્ટ્રી લઈ રહ્યા છે. હાલ લોકસભા ચૂંટણીના કારણે દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાઓ ગજવી વિપક્ષની તમામ રણનીતિઓને ઊંધી પાડી રહ્યા છે. ગુજરાતમાં સાત મે મતદાન થવાનું છે. મતદાનના બરાબર એક અઠવાડિયા પહેલા જ પ્રધાનમંત્રી ગુજરાતમાં છ જનસભાઓ ગજવવાના છે. આ જનસભાઓથી વિપક્ષના તમામ સમીકરણો ઊંધા પડી જાય તો નવાઈ નહીં. બે દિવસ ચૌદ લોકસભા અને છ સભાઓ પીએમ મોદી ગજવશે. પીએમ નરેન્દ્ર મોદીનો ગુજરાતમાં એક અને બે મેના રોજ કાર્યક્રમ ગોઠવાયો છે, જેમાં લોકસભાની સોળ બેઠકો માટે પીએમ મોદી બે દિવસમાં જ છ જાહેર સભાઓ ગજવશે. એક મેના રોજ પીએમ મોદી ડીસા અને હિંમતનગરમાં સભા ગજવશે, તો બે મેના રોજ આણંદ, વઢવાણ, જામનગર, જુનાગઢમાં જનસભાઓ સંબોધશે. પીએમ મોદી ઉત્તર ગુજરાતની પાંચ બેઠકોથી પ્રચારની શરૂઆત કરશે, જેમાં પીએમ ગુજરાતના સ્થાપના દિને એક મે ડીસા અને હિંમતનગરથી પ્રચારના શ્રી ગણેશ કરશે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ પૂર્વનો સમાવેશ થશે. પીએમ મોદી પહેલી મેના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકે ડીસા એરોડ્રોમ ગ્રાઉન્ડમાં સભા ગજવશે, જ્યારે બીજી સભા પાંચ પંદર કલાકે હિંમતનગરના મોદી ગ્રાઉન્ડમાં યોજાશે. બીજી મેના રોજ પીએમ મોદી આણંદ, વઢવાણ, જુનાગઢ, જામનગર દક્ષિણમાં સભાઓ ગજવશે, જેમાં આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગરનો સમાવેશ થશે. પીએમ મોદી બીજા દિવસે અગિયાર વાગે આણંદના શાસ્ત્રી ગ્રાઉન્ડમાં સભા ગજવશે. ત્યારબાદ એક વાગે વઢવાણમાં ત્રિમંદિર ગ્રાઉન્ડમાં સભા ગજવશે. ત્રણ ત્રીસ વાગે જુનાગઢમાં કૃષિ યુનિવર્સિટી અને પાંચ વાગે જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં સભાઓ ગજવશે. આમ પીએમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે, જેમાં દરેક સભામાં આસપાસની ત્રણ ચાર બેઠકોને આવરી લેવાશે.
બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં ગુજરાતના ચાર પોઈન્ટ ચોરાણું કરોડ મતદાતામાંથી અડતાલીસ પોઈન્ટ છેતાળીસ ટકા એટલે કે બે પોઈન્ટ ઓગણચાળીસ કરોડ મતદાર મહિલાઓ છે. દેશમાં યોજાયેલી સત્તર લોકસભા ચૂંટણીમાંથી એકમાત્ર બે હજાર ઓગણીસમાં જ પુરુષો સડસઠ પોઈન્ટ જીરો એક ટકા કરતા મહિલાઓ મહિલા મતદાનનું સડસઠ પોઈન્ટ અઢાર ટકા પ્રમાણ વધુ હતું, પરંતુ ગુજરાતમાં તેનાથી વિપરીત સ્થિતિ હતી. રાજ્યમાં પુરુષ મતદાર સડસઠ પોઈન્ટ જીરો નવ ટકા અને મહિલા સાઠ પોઈન્ટ નેવું ટકા થયું હતું. તો આ સાથે ફટાફટ ખબરોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.